આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હારો પાણી વાળવા આવી ગયું છે, છોકરો બૂમો પાડે છે, ઉતરે નહીં પપ્પા, ઉતરે ને આવી છે. આ મારી આના પતંગના પૈસા તો તું મારે તો વેરાવા નહીં આવી અને બધું આ હારું કાઠું કામ થઈ ગયું છે. આમાં પતંગ જોઈ લાવવા છોકરોનો
હવે પોણી બોણી હાલ તો નહીં વાળવું, પણ ઉગી જા બેચ છે કે ઉગી તો જા. હા, નહીં ઉગી તો પોણી વાળી ગયા હું વળી, એમાં તો શું હતું છે, ઘઉં પહેરાઈ ગયા કમ્પ્લીટ. હા તાર ભાઈ,
મને જોતા તારે એ જ મને મળ્યા છે.
હા બોલો બોલો, શાંતિ છે હાલ તો?
તાન હું તો બોલો બીજું. હા,
આ ઘઉં બહુ પહેરી દીધા છે
તમે ધારે લીધું, હું કોલ લીધી, આમ કોઈ આમ વિચારતો નહીં કે
એવું? ના ના, આ તો ભાઈ આ તો ખેતરમાં બસ ધારી જો કે શું વળી કોટો બોટો આડો હોય વળી કાપતા ફાવે વળી કેમ?
હા ના ના, એ વાત સાચી છે.
હા
અરે હું કીધું કે આ નેક ખરી ને આટલો રાખો ને તો બરોબર છે, ને કા મારો હેઠો તો હેડા હેડા તો
હા હા હા, એ તો હોય નેક ખરી, નેક હોય છે બાજુમાં જ થા, તે એ ટેન્શન ના લેતા, એનું ના લેવાનું ટેન્શન હો.
હા ટેન્શન નહીં. હોભળો, આ છે ને નેક આટલા જે મોય કરજો તઈ તારો
હા, નહીં તો મોજ થાય એમ તારો, એ વાંધો નહીં છે હો.
હોભળ્યું ને કહે છે ને એ આ બાત ના આવતા ને કે એ આ છે ઓ
અરે ભાઈ, અમારે કોકનું હેઠું ખોપી હેઠો હેઠો ખોપીને શું લેવાની યાર અમારે?
ના હેઠો એટલે ખોપે ખોપે મોય આયા છો તમે.
ના અહીં આયા, શું આયા છે? દેખાય છે કે આ તમારો હેઠો તો ના અમારો હેઠો તો
અરે ભાઈ જો બધો બોલાવો તો એમ નહીં, આ બધો વાસો છું એ તો કોકને દેખા. હા, એ તમે કોકનું સારું હશો નહીં માગતા.
હા એ તો દેખાય ને. હા, પણ વાત હાચી તો તમારે પણ આવું છે.
હોભળ્યું?
અમારે આ હેઠો જો વખતે આ તમારો હેઠો કમ્પ્લીટ, મારો હેઠો કમ્પ્લીટ છે.
ના ના, આ મારા નેક છો હો, આ જોવો છો પેલા આ આ નેક છો, આ આ મારા નેક છો કરવા આપણા નેક પટી જાય છે.
શું હવે તમારે? હા હા હા, આ નેકડી એવી આ એટલી માપની હોય થા, આ નેક બીજું થા
ના એટલે તે મોં રાખજો.
એ તો ભાઈ મોજ રાખશું યાર.
ખરે હું છું રઘુબા તારાસિંહ, હું યાર
હો ઉધભા
ભાઈ આ આ છે ને
બધા માથાકૂટ કરો છો કંટાળ ના.
હવે
હું છું.
આ મારા
અરે હું કીધું
હા,
તમે જો હોભળો, તમે મોટા છો, આ જો આ મોચેદાર લહણ વાવ્યું હતું ને, આ લહણ મારું ઉગી ગયું.
ખરું ખરું. હા,
આ નેક છો હો.
માગી નહીં રે
એ તારાસિંહ, આ તો હેઠો તો ઘણો પોળો છે. અરે ઈવન તો પોણી હોભળો,
તાણે યાર, એમ કહું છું હું યાર, આ હેઠો આટલો પડશે, આના કીધું ખોરી ખોપી
હા, આ
ઈવન તો
લાવ્યો છે યાર.
પાછા આપણે બધા હરખા ના આવી પાછા ઉધભા પાછા.
ના, આપણે જો
આ કહું પાછું હું હાલથી પાછું.
હા હું હંપી પડી ના ઘઉં વાયા છે, તમે એરંડા વાયા છે તે લઈ લ્યો.
હા તાણી યાર
અને પછી હું કરવા આ બધી માથાકૂટ કરો છો ને એકોની બેકોની તારાસિંહ તમે યાર.
આ છે ને આ મારું માપ છે, આજનું નહીં.
એ વાત વાત હાચી છે,
આ શેઠિયા જમીન વેચી ને તારનું માપ છે.
તમારું આને કહેવું હોય તો કહી દો, માપ બધું જતું રહે આમાં હાલ પાછું.
હા બાપા,
આ કહું પાછું હું
એ એ વાત હાચી છે.
હા બેટા
હો, એટલે તાર કહી દો કહી દો.
આ શું થયું છે બધું?
બેટા
અને
હા
આ હાથો માપ હતો મારો.
હા,
જો વચ્ચે બે વકન થતો નહીં, એક જ થાય છે.
એ તોન શાનનો કહું છું, પેલો બાપો હેડી નાખે છે, હેડી નાખે છે, તોન ખબર નહીં પડતી?
આમ હાથે આ બે હાથો જમ્યા છે તાને ઓય આટલી કરી નાખી છે આ તારા કાકાએ.
આ તો હું હેતરમાં આવી ગયો એટલે.
એમ નહીં મારી વાત હો, પણ ઉભા તો તો હવે કેવું લાગે છે?
અને તોન કોણ બોલી એમ કહેજો પેલા મને, બોલી કોણ તોન?
આ તો હવે કેવું લાગે છે?
કોઈ બોલ્યું નહીં.
પણ આ જો કે હેળી હેળી તો
એ પિંડા ભાઈ મારી વાતો પર હજી તો હજુ તો રઘુબાને જો પોણી તો પેલી બાચી વાળો છે કે આ બાચી વાળો છે તો નક્કી જ નહીં.
નક્કી જ નહીં યાર. હા
તો આ નેકની માથાકૂટ યારે તારા સિંહ કર કર કરો તાર
પણ રઘુભાને હું કહું છું
કર્યું છે કર કા તો મને નહીં દેખાતું?
નામ કહું છું.
આ હેઠો જોવો છો?
મને મને દેખાય છે પણ અમે નેક તો અરે
પિંડા આમાં
હા
પેલી બાચી કરશે કે આ બાચી કરશે યાર તો કોઈ ખબર જ નહીં મને હજી.
આમાં આમાં ઓય જો આ આ નેખા ને આ મુને હેડી હજી
હો છો બાપા બોલો. હા ના,
હું કહું છું
એ હેળી નાખી છે.
આપણો નહીં જેવી અકલતી અડી જ નહીં.
એ આ આ બે નહીં બેસી કર તો તાર પર વાકણ શું કર્યું હોય?
બેસ બેસ, ઓ
તો એ ઓનું પેલા કહેજો, ઓનું કોક કહેજો.
હા
ઓ અને બે કરવો પડે ભાઈ.
હા
એ
અને તારા સિંહ તારે મારી છોકરાને બોલાવી નાખ્યો છે યાર.
છોકરો મારો છોકરો છે એટલે આહે જ એ તો હે
હા અને ના આ ધોકા બોકા લઈને એટલે ઉભા અરે હું સમજુ છું આપણને. હા
હું એમ કહું છું કે તારે મારે શું લેવા દેવા મને ભાઈ તમે તારે બે ભાઈ છો તે તે એકબીજાને ધારીએ મેલ્યો તો એ કોણ તમને હોય કણ સોળાવા આપવાનું?
હા પણ અરે હું સમજુ છું, મને એમ કહું છું. હા અમે અમે તો મારવાની ધમકી કરી, ધમકી આલી તો અમે મારી
તો પછી
ધમકી નહીં આલે, ભાઈ નાખવા નહીં આલે,
નાખવા એમ કીધું અમે તો
ના
પણ
તારું પાસે.
ના
આ મારું ખોટું થાય છે કે
હા
હજી વાલો છોકરો જીવે છે બાપા હજી ધમકી આલો છો પાછી.
આ મારા આ બે છે, આ બે અને વખત બે
તમે વાત હાચી પિંટા,
હા
બે છું ને.
મારી વાત વાપર પેલા, પણ એનું નહીં કે મેં કોઈ કીધું નહીં યાર.
હા
આ તને ફોન કરી આ ધોકો લઈને બોલાવી લીધો એટલે યાર.
તો બરોબર નકર મો તો પેલા હેતરમાં બેહી રહ્યો તો તે હાલું કીધું
ના કે પાછી છે ને મજા નહીં આવે પાછી. જો આ કહી દઉં પાછું,
એ
એ
એ
આ ઓવા પાછું
ભાઈ
ઝપી જો લે તમે ઝપજો.
આ કહી દઉં પાછું. જો તમે
પિંડા
સોનું મનું અલ્યા
પછી તમે બધું આ કરવા આવ્યા ને તો આગળ નક્કી કરતા પાછા ઓવા પાછું
તું બોલતો નહીં, તું ના બોલતો, હું શું હું બાકી બોલ, તું ના બોલતો ના.
તમે બાપા રવાજો, હાલ હમણાં હેઠાની માથાકૂટ કાઢી નાખું હું.
એ તો એ ના તું ના બોલતો,
કાયમ માટે દુઃખ પતી જાય પાછું હાલ જ પાછું.
હાલ પટી જાય છે બધું
એ ભલે મારો પડી જાય ને
હા
કાયમ માટે.
તો ચાલશે.
ખરેખર આ
તમારા મનમાં
તું એ
બે
કઈમાં હક પાછું.
બેટા
કોણ આ વધારે હું જ પડતી નહીં. આ બે મારે શું કેવું એક તો.
તું છે ને તારા બોલવાનું નહીં આવતું બેટા, હાલ તું જેનો કહેવાય બરોબર.
હમ
એ તો હા એટલે હાલ હું કૂટી લઉં છું.
જેનો દૂધ પીને આવતા નહીં હોય તો.
એ પિંટા એ પિંટા
હા દૂધ પીએ જા.
હા હા બોલો.
તું હેડ મારા હંગાતી અને આ બે અન્ય કરવા દે જેમ કરી બરોબર ના મારે કદી નહીં લડાઈ
હું હું આવતો રહ્યો ને અરે મારા બાપાને મારું તો
અરે
આ બે તો મને
તાણ.
બાપા તાકાત નહીં બાબલ્યો,
ખબર છે ને.
હા
બાપા મારે ને એ તાકાત જ નહીં.
તું એક કામ કર
બાપા તો શેમ મારું?
બાપા એનો ઝાડો ભપ થઈ ગયો છે તો ખબર નહીં હજી.
એ એ ફૂલેલો છે,
હોભળ
હા
એ ફૂલેલો છે.
મારી વાત સાંભળો. તું છે ને પેલા આગેવાન ખરા મુખીન, તું મુખીન બોલાવતા એટલે ગળી હું અંધાળો પાડું
તો મુખી બાપા તમે યાર કોઈ બરોબર કર્યું ના, પાછે પડી જવાનું હતું, માટી માટી થઈ જવાનું હતું, પણ તો હું કહેવાનું મારે પણ
તું એ બાથે નહીં પડવું એ બધું ના કરવાનું હોય.
હા તો તું મને
તું પેલા મુખીન બોલાવતા જજે.
એક આખો આ ઢાળો ઉતરી જાય.
એના કારણે મોટું હતું મારા, એટલે
જાય.
પણ હું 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 મેડી જેવું કર્યું યાર.
હું બીવાનો છું. એના કારણે પોળું આટલું હતું, પણ એના કારણે પોળું હતું તો
હું ક્યાં છું બતા રહ્યો કોઈ કેવું છો?
મારે કોઈ કેવું નહીં. અમે આગેવાન આવું,
હા, નકર લડાવું હોય પછી હું પાછો તૈયાર છું પાછું.
હું પેલો પિન્ટો બોલાવ્યો છે કે બાબળો
કાઢી લડાવું તમારે લડાવું છે? આ જો તો હેડો
મારા લાવ નહીં.
એ
હું
મેદાનમાં આવો તો
રઘુબા,
જો આપણે છે ને બધા સારું કરીએ છીએ અને સારું કરવાનું છે.
હેડો આઈ જો હેડો. હા, એમ
એટલે આ
એક મિનિટ.
ના તમે તમારા છોકરા ધોકો લઈને બોલાયો છે.
છે ને આમાં જે એનો છોકરો એ તો બાપુ જેનું છોકરું કહેવાય.
ચમ ચમ બોલાયો? લ્યો આ આ હાથ આ હાથ ઘરે ફેંકી દીધું, તે ફેંકી દો. હેડો લે લડાવું તાતો.
આમાં એ તો છોકરો એ અરે મારી આવના મહિના કેના બોલે એ પિંડા એ વાસુભાઈ ભાઈ મહિના ખરા, અરે મહિના ખરા મારો, અરે મહિના ખરા,
અલ્યા પણ અરે ઝપટા કેમ નહીં પણ અરે અરે ઝપ ઝપો ઝપો. ખરેખર આપણા આ પિક્ચરમાં પડવા જેવું નહીં,
હેડો મોકી, હેડો હેડો, પેલા લડણા છે મોકી,
મહિના અરે
આપણા આ પિક્ચરમાં પડવા જેવું નહીં.
હેડો હેડો હેડો.
આ બધા બાજુ ફેંકી દે નાહો છે.
મહિના ખરા,
હોટ હોટ, અરે હોટ, અરે હોટ
મહિના ખરા મારો. અરે મારો આવી જશે રે તો આ તો મારી તું તો પણ ધોકો ના ખાઈ રે તું ઉભરે છે ઉભરી રે.
બાપા, હાલો ઓછો નહીં થતો રે બાપા, ઓછો નહીં થતો બાપા. અરે બાપા, ઓછો નહીં થતો આ તો. અરે ઘણો બધો.
મારી માં.
અરે.
મારા.